સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચલો, આજે છે વેડનેસડે અને લાડોબેનને છે સ્કૂલમાં હોલિડે, એટલે અમારી સાથી પરિવારની આખી ટીમ પ્રકૃતિના શરણે પિકનિક કરવા માટે આવી ગઈ છે.
આ તો મારો ફેસ નથી દેખાડવાનો.
અને આ બાજુ ઓહો હો, પાણા આઈ રે, પાર્થભાઈ છે એ શૂટિંગ કરે છે. પાણા શું રાખ્યા?
હાલો રેડી. પાણો ઉપરથી આવ્યો આવો અવકાશમાં,
બતાવ.
અવકાશમાંથી પાણો હેઠો આવ્યો.
પૃથ્વીનો વિનાશ થવાનો.
અરે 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 અરે, એવું નથી કરવું ભાઈ.
તમારી આંગળી આવી ગઈ.
અહીંયા નેચરલ ફોટોગ્રાફી અને વિડીયો શૂટ ચાલે છે.
બહુ મસ્ત આવ્યો.
શું છે લાડોબેન, તમારી પિકનિક કેવી રહી?
કઈ નહીં, બહુ મસ્ત છે. જો આ ફોટો.
ક્યાં પાણો? ઓહો, માથે પાણો ઉપર પડ્યો એમ. આ નવું અહીંયાથી નવું નવું શીખી આવશે પણ લાડુડો.
હા,
આ લઈ જીધું ભાઈ ડુંગરા ઉપર ચડાવ.
હવે
ચલો, પ્રકૃતિના શરણે અને પ્રકૃતિની ગોદમાં જીવનનો જે ખરો આનંદ છે, ઉત્સવ છે, અને આમ તો સાચું જીવન જ પ્રકૃતિના શરણે છે.
એ વાવતો નથી.
અને એમાંય જ્યારે ચોમાસામાં પ્રકૃતિ સોળે કળાએ ખીલી હોય અને જે આપણને નિજાનંદ મળે, નિર્મળ નિખાલસ, એ કંઈક અલગ જ હોય. લાડો ખૂબ નાની હતી ત્યારથી ચોમાસામાં લગભગ અમારી ટ્રીપ છે એ સેટરડે સન્ડે ક્યાંય ને ક્યાંય એવા કોઈ નેચરલ પ્લેસીસ પર હોય. કાં ચકા? એટલે આજે સાથી પરિવારની ટીમ આખી આવી ગઈ છે નેચરલ પ્લેસ પર ફરવા માટે. અને આજુબાજુમાં ખૂબ સરસ મજાનું રમણીય દ્રશ્ય છે અને સરસ મજાની પવનની ઠંડી લહેરો આવે છે. અને એવું લાગે કે નહીં, ચલો દસ બાય દસના કમરામાં ગમે એવું એસી, ગમે એવું વૈભવી લાઈફસ્ટાઈલ હોય અને છતાંય જે આનંદ ના મળે એ આનંદ કુદરતના ખોળે કોઈ પણ પ્રકારનો ચાર્જ ચૂકવા વગર ઈશ્વરે આપણને આટલું સરસ મજાનું જીવન, પવન, પાણી, પ્રકાશ, હા, અલગ અલગ ફૂલોની ખુશ્બુ, અને જ્યારે કોઈ પણ પ્રકારની એમ કહેવાય ને કે મારી મારી ભાષામાં શું કહેવાય કે પહેલી બધી છે ડેકોરેશન આપણે કરવું પડે ને જ્યારે પ્રકૃતિ પોતે ખુદ ખીલેલી હોય નેચરલી, ત્યારે જે જોવાની અને આંખને જે ઠંડક મળે એ અલગ હોય. એટલે બનાવટી કુંડામાં ફૂલ લગાવીએ, બનાવટી ઘરમાં ગમે એટલો શણગાર કરીએ, પણ જે કુદરતના શરણે આપણને જે દ્રશ્ય જોતા જ ગમી જાય, આબેહૂબ ઈશ્વરે સર્જન કરેલું, એવું તો આપણે ન જ કરી શકીએ. એટલે બાળકોને લઈ અને ખરેખર સમયે સમયે કુદરતના શરણે એમને લઈ જવું જોઈએ. આપણે આધુનિક તરફ એટલા બધા દોડતા થઈ ગયા કે કુદરતનું શરણું શું છે એ જ ભૂલી ગયા. ધીમે ધીમે નહીં સમજીએ, નહીં સુધરીએ તો આવનારા પાંચ વર્ષમાં હા પ્રકૃતિના શરણે જવા માટે મજબૂર થઈ જવું પડશે.
ખરેખર પ્રભુજી.
એના કરતાં હજી સમય છે ત્યાં બધા સમજી જાઓ. શું છે સુભાષભાઈ, ખરેખર ખેડૂતનું જીવન એટલું સરસ છે, ભલે એ ખૂબ સંઘર્ષ કરે છે પણ શારીરિક દ્રષ્ટિએ એ ક્યારેય બીમારીથી પીડાતા નથી. એટલે એના જીવનમાંથી સંઘર્ષ પણ શીખીએ, એના જીવનમાંથી નીતિ ઈમાનદારી શીખીએ, એના જીવનના મહેનતના જે લેસન્સ છે એમાંથી આપણા આપણા બાળકોને કંઈક શીખવીએ. સીધે સીધી ગાડીઓની ચાવી આપી દીધી છે, સીધી સીધી એસી ઓફિસો આપી દીધી છે, એટલે આપણા બાળકોને ખબર જ નથી કે શારીરિક શ્રમનું મૂલ્ય શું છે. જો શારીરિક શ્રમ નહીં કરીએ અને ખાલી વૈભવી જીવન પાછળ દોડશું તો આવનારા સમયમાં સામાજિક, માનસિક, આર્થિક અને શારીરિક બધુંય પતન નક્કી જ છે. જેટલું શરીર શ્રમથી સશક્ત રહે એટલું વૈભવથી, સંપત્તિથી, પૈસાથી ન રહે. અરવિંદભાઈ ના અમારા જયદીપભાઈ, જયદીપભાઈ બે શબ્દ બોલો, બોલવાના હોય બોલો, શીખો. કોક કોક દીક તો બોલો, આમ તો બહુ બોલો.
સાંભળી તમે બોલો.
હા, ભણવા વાળા ઘણા છે, કોક બોલવા વાળા આવો. કા જો અહીંયા અમારા ચકલીબેન ને આવ્યા છે પિકનિક ઉપર લઈને. હવે પછી આગળ બધાએ થેપલા બનાવ્યા છે રવની જવા માટે. રવનીનો પ્રોગ્રામ કેન્સલ થયો અને થેપલા પિકનિકમાં આવી ગયા. કા હાલો હળવે હળવે ઉતરીએ બધાય. ઓલી બાજુ હજી ફોટો સેશન ને રીલું ચાલુ છે. મારી રીધમને એટલું કુદરતી વાતાવરણ ગમે કે ઘરમાં ઘરવાનું નામ ન રહે. ચલો વરસાદ પણ એટલો મસ્ત આવી ગયો છે, બધા નાવ હોય નાવ અને બાકી બધા જો મીંડા ભાગવા. કારેલાનું શાક, આવરે વરસાદ, ઉની ઉની રોટલી ને કારેલાનું શાક, આવરે વરસાદ ગાતું ગાતું આવે છે ચકલું આમ દૂર દૂરથી. ચલો મળીએ જલ્દી, ભોજન પ્રસાદ તરફ આગળ વધીએ. ચલો ભાઈ, જંગલનો આનંદ કરવા આવી ગયા છે. આવી તો મજા છે ને, રહોડામાં બધી ફેસિલિટી હોય તોય ન મળે એવી આ ઈશ્વરના શરણે પથ્થરમાં મજા આવે. હે આ એમ એટલે જે આનંદ આપણને રસોડામાં ગમે એટલો વૈભવને ગમે એવું ફર્નિચર કર્યું હોય, ગમે એવું એસી વાળું આપણું કિચન કે ડાઇનિંગ ટેબલ હોય, ગમે એટલી સુખ સુવિધાઓ સાથે, છતાંય આપણને જે આનંદ ન મળે એ આનંદ કુદરતના શરણે, કુદરતી હવા. અને એ તમારે આમ જો કલકલાટ છે. અહીંયા કદાચ મીઠું ને રોટલો આપી દે ને તોય મસ્ત નીંદર આવી જાય.
આપણે તો આ છે ને આ બધા વૈભવ પાછળ જ બધું ભેગું કરવાની દોડમાં અડિયું કાઢીએ છીએ. બાકી ખરેખરો આનંદ લેવો હોય ને તો આ બિન ખર્ચાળ કુદરતના શરણે કાંઈ પાછું કચરા, કાંઈ પોતા, કાંઈ વાસણ, કાંઈ ઓલા શું કહેવાય પડદા ચોખા રાખો ને ધૂળ સાફ કરો ને ઘડીએ ને ઘડીએ ઢહેડો ને ફિનાઇલના પોતા કરો ને કાંઈ લપ નહીં. ભાભી શું કેવું છે?
આપણે ઓલા પણ
અરે એકદમ મજા, મસ્ત.
તો હવે હું તો હજી હું કામ પોતા ગમો છો ઘરે?
આવતા રહ્યો બધા અહીંયા.
આવા કલરનું ફર્નિચર કરાવું ને આવું કરાવું બંધ કરી દો. કુદરતે જે ફર્નિચર કરીને દીધું ને આપણને, હા ઈ ફર્નિચર.
ખાઈ જાય ફર્નિચર.
અરે મરચા ન ખવાય, એ મરચા ન ખવાય.
તીખાને ભોગી છે.
એટલે કુદરતે જે ફર્નિચર કરીને દીધું છે ને, પછી ઈ મોઢા ઉપર હોય
એ ભૂ
પોતાનો
કે પૃથ્વી ઉપર હોય, ઈ ફર્નિચર નો સ્વીકાર કરી લ્યો તો ક્યાંય દોડવું નહીં પડે.
આ નાઈક વરે ચોક થઈ
જો વધારાનું કઈ ફર્નિચર કરશો ને ઘરમાં કે શરીરમાં જયદીપ, તો પછી દોડધામ વધી જાય અને વધારવી પડશે, કારણ કે ફર્નિચરનું ભેગું કરવા હાટું થઈને દોડવાનું વધી જાય, પાછું ફર્નિચરનું રિનોવેશન કરવું પડશે.
આ હેઠી મેકી.
પણ જ્યારે ઈશ્વરે સર્જન કરેલું જે આ બધું છે ને પ્રકૃતિ રૂપી ફર્નિચર, આનું રિનોવેશન ન કરવું પડે, એ આપમેળે રિનોવેટ થાય.
પેપર હે ને, પેપર પાથરી આવો.
જેવું ચોમાસું બેસે એવું સરસ મજાનું પ્રકૃતિ છે એ સોડે કડાએ ખીલે અને એ ત્યારે રંગબેરંગી પુષ્પો, પક્ષીઓના કલરવ,
બે જાવ તો મામા છોકરા હોય તો
દાદા.
ખળખળ વહેતા ઝરણા, આનાથી પ્રકૃતિ ખુદ રિનોવેટ થાય છે અને સાથે સાથે મનુષ્ય જીવનને પણ રિનોવેટ કરે છે.
કેમેરામેન થાકે કે નહીં? પોસ્ટ મોડલ થાકી ગયા.
પણ આપણે તો આપણા ખુદના રંગરોગાન અને ઘરના રંગરોગાનમાંથી નવરા નથી થતા, એટલે સવારે થેલો લઈને ટિફિન લઈને રાત દિવસ દોડવું પડે છે. અને છેલ્લે પછી શરીર છે દરેક રોગોનું ઘર થાય અને પછી આપણે એને દવારૂપી રિનોવેશન માટે ખર્ચાઓ કરી કરી અને આપણે આપણા શરીરને અને સામાજિક, આર્થિક, માનસિક બધું પતન કરી નાખીએ છીએ. એટલે આવો જ નિજાનંદ છે ને રોજે લેવાનો છે. આજે આખી લાડો ખૂબ નાની હતી ત્યારથી હું એને પ્રકૃતિના શરણે ચોમાસાના ચાર મહિના નીકળી જ જવાનું શનિ રવિ, કોઈ પણ આવી જગ્યા ગોતીને.
ફૂલ છો બેન,
એટલે સરસ મજાની થેપલાની સૂકી ભાજી આ રવની લઈ જવાનું તો ત્રણ વાગે બેન અને હરેશભાઈના વાઈફ એ બે ઉઠીને, હેતલબેન એ બે ઉઠીને થેપલા બનાવ્યા હતા, પણ થેપલા રવની નહોતા ખાવાના, આ તો પિકનિકમાં લઈ જવાના હતા.
ફૂલ છો બેન. હેતલ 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 હેતલ.
એટલે ચલો થેપલા, સૂકી ભાજી, દહીં, લીંબુ, મરચા અને આ બાજુ વિડીયો શૂટ કરેલા થાકેલા આપણા લાડોબેન અને આ બાજુ મરચા ખાતું નાનકડું મરચું.
મમ્મી, કેમેરામેન થાકે કે ન થાકે?
ધ્યાની બે ધ્યાની એમ ના કરે.
પોસ્ટ મોડલ થાકી ગયા.
ક્યાં આમ ચાલ, એમ ન કરાય.
અરે અરે અરે, ચલો આવી જાઓ બધા.
વાહ,
પ્રસાદ લેવા માટે. અને ફરીથી પ્રકૃતિના શરણે, હવે તો જીવન જ પ્રકૃતિના શરણે છે, તો અવનવા આનંદ સાથે બધા મળતા રહેશું. કન્ટિન્યુ રહેજો. હજી તો સાંજ સુધીમાં સાહેબના ઘરે જવાનું છે, સાહેબના ઘરે જઈને ધમાલ કરવાની છે. અને આજના આ દિવસને, આજના આ ઉત્સવને, જીવનરૂપી ઉત્સવને બસ આવી જ રીતે ઈશ્વરના શરણે, ઈશ્વરના સાનિધ્યમાં અને ખરા આનંદ સાથે રોજ જીવનને ઉજવવાનું છે. કંઈક સેવા રૂપે, કંઈક સત્કર્મો રૂપે, કંઈક પોતાના જીવનના નિજાનંદ રૂપે. તો કન્ટિન્યુ રહેજો અને વિડીયો ગમતો હોય તો ચોક્કસથી ગ્રુપમાં શેર કરજો. કંઈ પ્રેરણા મળતી હોય તો કમેન્ટ કરજો. કંઈ તમારા સલાહ સૂચન સજેશન હોય તો ચોક્કસથી કમેન્ટના માધ્યમથી અમને જાણજો. અમારા આનંદમાં તમે પણ ક્યાંક ને ક્યાંક ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી સામેલ છો, તો આ દિવ્ય આનંદને જીવનના બધા સાથે મળીને ઉજવતા રહીએ અને કાયમ આવી જ રીતે પ્રેમથી મળતા રહીએ. સંઘ હળવે હળવે મલપતો મલપતો હાલી રહ્યો છે અને મંદિર તરફ પ્રયાણ કરી રહ્યો છે. હવે જોઈએ સંઘ દ્વારકા પૂગે છે કે અડધા રસ્તે ઊભો રહી જાય છે.
જેટલા વાયર એકલા રહી ગયા.
હા, ચલો સંઘ સંઘ જઈ રહ્યા છે મહાદેવના દર્શન કરવા માટે. કોઈ કોઈના પગ નથી હાલતા, એ આગળ તો થયા છે. ઠેકાણે પૂગી જાય તો સારું, નહીતર અડધા રસ્તે ઉપાધિ છે. અરવિંદભાઈ તમારે. હાલો ભાઈ, આપણે રેસ લગાવીએ, ધોડીને કોણ પેલા પૂગી જાય? ઈ કે બેન ને હાલીને જવાનું કીધું તો અમે ધોડવામાં ઉપડા. ચલો મહાદેવના મંદિરે દર્શન કરી આવીએ. હાલો ભાઈ, સંઘ મલકે હે, હવે કઈ ભેગું થાય એવું લાગતું નથી. ધકે ધકે પુગાડવાના બધાયને.
છટકવાની તૈયારી કરે છે.
હા, એક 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 મીંડા હે રોદના રોવા કે હવે પગ દુખે ને હલાતું નથી ને. હાલવું તો પડશે જ. જે લાકડી, આ ટીચર લાકડી લઈને આવ્યા છે. લ્યો ટીચર, દિયો ઉપાડી ઉપાડીને.
નીકળવાનું.
ભાઈ તો માર તો ખાવો પડે, સીધા રસ્તે હાલો, નહીતર માર ખાશો. લાડો લેજે લાકડી. ચલો અમે પહોંચી ગયા છીએ મહાદેવના મંદિરે. ખૂબ સરસ મજાની પૌરાણિક જગ્યા છે અને બધા છે દર્શન માટે આવી ગયા છે. અહીંયા સુગંધ બહુ સરસ આવે છે જ્યારથી આવ્યા ત્યારથી ગુલાબની, પણ ક્યાંય ગુલાબ છે નહીં અને ચારેય બાજુ એટલી સરસ ખુશ્બુ આવે છે. આગળ કહે છે કે દાતાર બાપુની જગ્યા છે, તો કદાચ ત્યાંથી ગુલાબની સુગંધ છે આવતી હોય, પણ ખૂબ સરસ મજાની સુગંધ આવે છે. સાથે સાથે જૂના પીપળો છે જૂનો અને ઘણા બધા એવા જૂના વૃક્ષો છે. ખૂબ સરસ મજાનું જંગલની અંદર હોય એવું દ્રશ્ય અને એવું સરસ મજાનું પૌરાણિક મંદિર છે. શું ને પાર્થભાઈ, કેવો રહ્યો આજનો દિવસ?
જોરદાર, એકદમ જોરદાર, કાંઈ ન ઘટે.
હે અહીંયા અમારા અમુક બહેનોને બહુ પગ દુખતા હતા, એ હાલીને પહોંચી તો ગયા છે. તમારા અનુભવો કયો છે જરાક?
અમને તો મજા આવી, પણ અમારે બહુ પગ દુખે છે મારા, પણ તોય હાલીને આવી. હવે મટી જાહે.
હા એમ, હા, અમારા મહાદેવના મેઇન ભક્ત એટલે અમારા લાડોબેન, એ ભગવાનને એને પેટીમાંથી ગોતી લીધું.
અહીંયા પ્રા- પ્રાર્થના કરું ભગવાનને કે મટાડી દે મને.
મને કે ભગવાનની શ્રદ્ધા સાચી હોય ને તો જેને જે જોતું હોય જડી જાય. બાકસ જડી ગઈ અને અગરબત્તી જડી ગઈ. એટલે ખૂબ સરસ સમગ્ર સાથી પરિવાર છે એ આજે. આમ તો અમે જ્યાં જઈએ ત્યાં શું કહેવાય કે ભાઈ અન્ન ક્ષેત્ર, સેવા, ઈશ્વરનું સાનિધ્ય બધું ભેગું જ હોય અને ભેગો નિજાનંદ. એટલે ખૂબ સરસના આનંદ સાથે બધાય છે એ નીકળ્યા છીએ.
માનો ને એટલું હાલતી.
અમરમાને હૃદયપૂર્વક પ્રાર્થના કે દરેકને આવો નિજાનંદ પ્રાપ્ત થાય અને સરસ મજાની સેવાની જે જ્યોત છે મા અમરે જગાવેલી એ બધાના જીવનમાં ઉતરે અને બધા પોતાનો માનવ ધર્મ અને માનવ સેવા જે છે એ ધર્મ નિભાવે. ચલો, હજી તો અમારી જે આ મંગળ યાત્રા છે એ આગળ જઈ રહેવાની છે. મતલબ અમે લોકો જવાના છીએ અહીંયાથી સાહેબના ઘરે રાત્રે જમવાનું છે તો ત્યાં. અને આવી જ સમગ્ર ચોમાસા દરમિયાન જ્યારે જ્યારે રજાઓ સમય મને મળશે ત્યારે પ્રકૃતિના શરણે બધાને સાથે રાખી અને દર્શનનો લાભ આપશું. લાડોને પણ પ્રકૃતિના શરણે ખૂબ ગમે છે તો એમને પણ
આ વરસ ગયું ને પછી પાછું વરસ કેવું આવે કોણ ખબર. આ વરસ ગયું પછી પાછું વરસ કેવું આવે કોણ.
આપણે અલગ અલગ જગ્યાઓ પર લઈ જઈ અને આવો સરસ મજાનો આનંદ છે એ કરાવશું.
પાણી નથી આવે.
પ્રથમ પૂજા ખૂબ સરસ. હા, બધાને લાભ મળ્યો. અને ઈશ્વર જ્યારે તમે ખરા હૃદયથી પ્રાર્થના કરો તો જંગલમાં પણ જે માગો એ ભેગું કરી દે વિધિન અમુક સેકન્ડમાં. હે હરેશભાઈ, એ આપણે નજરે અનુભવ્યું ને અત્યારે ભગવાન જંગલમાં જ્યારે તમે શુદ્ધ ભાવથી કંઈ માગો પરમાર્થ માટે તો ભગવાન આપી દે.
હજી અમે ખાલી પૂજા ચડાવવા માટે પાણી માંગ્યું ને તો મમ્મા કીધું આ પાણી લઈ લે, આ ભગવાન માટે ચોખ્ખું જ છે. ત્યાં પાણી મળી ગયું સરખું.
હા, એટલે જ્યારે તમે શુદ્ધ ભાવથી કંઈ પણ કાર્ય માટે નીકળો ત્યારે ઈશ્વર તમારી સાથે બે ડગલા આગળ હોય. એવા ખૂબ સરસ મજાના આધ્યાત્મિક અનુભવો સાથે અમને ખૂબ સરસ મજાનો આજનો દિવસ. વિચારો, આજે આપણે શું આયોજનથી નીકળ્યા હતા અને ઈશ્વર આપણને ક્યાં પહોંચાડ્યા.
કેટલા મસ્ત છે.
મજા પડી ગઈ ને?
હવે સાફ કરવા આવું ને ત્યારે લોટન બધું સાફ કરી જવું છે.
હા, ઓલો જો આ ટંકોરી છે વગાડ, ભગવાનને ખબર પડવું જોઈએ ક્યારે કોક આવે છે.
વગાડ.
વાહ રે વાહ, શું વાહ ભાઈ વાહ.
ભગવાને અહીંયા આપણને આ મહાદેવે આજે આપણે.
ખેંચીને લઈ આવ્યા.
ખાલી તો થવું આવે, સમજી ગયા? એમને એમ તો ન આવે ને, ઈ જ સાચી વાત.
એમને આ મહાદેવ આપણે ખેંચીને લઈ આવ્યા. આપણે જવાના હતા બીજે,
ખેંચીને લઈ આવે, આપણે આવું
હા, એમ અહીંયા લઈ આવ્યા.
અહીંયા ખેંચીને લઈ આવ્યા.
તમારે પગ મટી જવાનો હશે ને એટલે ભાભી.
ભાભીને કહો હાલો, નહીં હલાય ને તો આપણે બે જાવ, એ બધા હેલા જા ધીરે ધીરે કરતા.
બહુ મસ્ત ખુશ્બુ આવે છે કે જાણે પરબ મંદિરની અંદર બેઠા હોય ને જે ગુલાબની સ્મેલ આવે એ સરસ સુગંધ આવે છે.
આમ જ છે હો.
મમ્મા, આજે જે કોણ છે?
હનુમાન દાદા યાત્રાળુઓ છે ને ડુંગરા ચડી રહ્યા છે, જેના હાથ પગે નહોતા હાલતા એ બધા ડુંગરમાં મોર પૂગી ગયા. શું છે લાડુબેન,
કાંઈ નહીં, મજા.
કેવો રહ્યો તમારો આજનો દિવસ?
બહુ મસ્તીનો.
હે,
આ દિવસને કોઈ દી ન ભૂલાય.
આ દિવસને કોઈ દિવસ ન ભૂલાય. વાહ ભાઈ વાહ. જયદીપ તો જો આમ ડુંગરા ચડીને ઊભો હે.
ક્યાં છે? ઓહો, એ તો માં છે.
એ બધા કાદવિયા બોર છે, નો ખવાય, ઈરડ હોય. હા, હું હરેશભાઈ કેવો રહ્યો આજનો દી? થેપલા ને વસૂલ ને સુકી ભાજી જિંદગી વસૂલ એમ. વાહ ભાઈ વાહ. હે, એ તો મેં કીધું કે ઈ કાદવિયા બોર હોય, અત્યારે ન હોય. ચલો, અમારા બેન છે લાકડી લઈને ટ્રેકિંગ કરી રહ્યા છે.
ઊભી રહે.
હા, હાલતા જ એમાં કાંઈ ન હોય. ખૂબ સરસ મજાનું વાતાવરણ છે અને ખૂબ સરસ મજાનો માહોલ છે.
જોજો, કાંટા છે.
હાલો, હાલતા રહ્યો.
ટ્રેકિંગમાં એટલે જ લાકડી લેવાની, કાંટા આવે ને તો સાઈડ કરી શકીએ.
હા, ઓકે. શારદાબેન, શું છે આજનો દિવસ કેવો રહ્યો?
આપણે તો કાંઈ નહીં, જિંદગી આખી સુખ તો લગન થાય છે તો લગન સારા જ દિવસો છે બધા.
હે, મોજ ને?
હવ હવ
તમારે બેન પગમાં કેમ છે?
હેલો
અરે બહુ સરસ, મોજે મોજ, કોઈ જાતની તકલીફ નથી.
આપણો પરિવાર સુખી ને આપણે સુખી.
હવે ગયો પગ આજથી,
હે,
પગ ગયો.
આજથી ગયો.
રેડી રેડી, હાલો મંડો હાલવા.
અહીંથી ગયો.
હેલો,
એ હાલો, હળવે હળવે હાલ. આ વરસાદમાં પાણી ઝરણું વહેતું હોય જો અહીંયા.
આય ઓલો બોલો ગુરુ ખખડ તથા આનંદની જય.
જય એમ ના કહેવાય. બોલ પરબના પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય.
પીરની જય.
ખોડિયારમાંનું મંદિર કર્યું.